નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા બધાની મનપસંદ ચેનલ HK education official પર. મિત્રો, આ ચેનલ પર મળશે તમને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રો માટે most I M P textbook video, સરકારી ભરતીની માહિતી, જાહેરાતના વિડીયો તેમજ આશ્રમ શાળાની જાહેરાતના વિડીયો. તો મિત્રો, ચેનલ પર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં પેલા બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી તમને નવો વિડીયો મૂકો તો નોટિફિકેશન મળે. આજનો વિડીયો છે મિત્રો, દાહોદ જિલ્લાની અંદર આવેલી આશ્રમ શાળાની અંદર શિક્ષણ સહાયકની ટોટલ દસ જગ્યા પડેલી છે. તો દસે દસ જગ્યા માટે ડિટેલની અંદર જોવાના છે, કઈ જગ્યા માટે શું વેકેન્સી છે. તો વિડીયોને સ્કીપ ના કરતા વિડીયો અંત સુધી જોજો મિત્રો. શરૂ કરીએ વિડીયો. પીપેરો વિભાગ, યુવા શક્તિ પ્રગતિ મંડળ, પીપેરો, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ સંચાલિત નીચે મુજબની આશ્રમ શાળા માટે શિક્ષણ સહાયકની ભરતી કરવા માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ વિભાગ દાહોદ તરફથી એનઓસી મંજૂરી આપવામાં આવેલી છે. જે મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોએ પંદર દિવસની અંદર નીચેના સરનામે રજિસ્ટર એડીથી પ્રમાણપત્રોની સર્ટિફાઈડ નકલ સાથે જાહેરાત આપવામાં આવે છે. પહેલી જગ્યા છે શિક્ષણ સહાયકની, રોસ્ટર ક્રમ પાંચ છે. કેટેગરી છે અનુસૂચિત જનજાતિ મહિલા માટે એક જગ્યા છે. મિત્રો, આ જગ્યા માટે મહિલા ઉમેદવાર જ એપ્લાય કરી શકશે. લાયકાત માંગી છે એમએ બીએડ ટાટ ટુ પરીક્ષા હિન્દી વિષય સાથે પાસ થયેલા હોવા જોઈએ. બે આઠ બે હજાર ચોવીસના રોજ એનઓસી આપેલી છે. અરજી કરવાનું સરનામું નોટ ડાઉન કરી લેજો. આદિવાસી વિકાસ આદિવાસી આશ્રમ શાળા ડુંગરપુર, ઉચ્ચતર માધ્યમિક વિભાગ, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. બીજી જગ્યા છે મિત્રો શિક્ષણ સહાયક, રોસ્ટર ક્રમ છ છે. બિન અનામત કેટેગરી માટેની જગ્યા છે. MA B Ed TAT two પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ સંસ્કૃત વિષય સાથે. તારીખ બે આઠ બે હજાર ચોવીસના રોજ એનઓસી આપેલી છે. એડ્રેસ સેમ છે, આદિવાસી આશ્રમ શાળા ડુંગરપુર, ઉચ્ચતર માધ્યમિક વિભાગ, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. સંસ્કૃત વિષય માટેની આ જગ્યા છે. બિન અનામત કેટેગરી છે મિત્રો, એટલે આ જગ્યા માટે કોઈપણ કેટેગરીના ઉમેદવાર એપ્લાય કરી શકશે. ત્રીજી જગ્યા છે મિત્રો શિક્ષણ સહાયકની, રોસ્ટર ક્રમ પાંચ છે. અનુસૂચિત જનજાતિ મહિલા માટેની આ જગ્યા છે. બીએ બીએડ ટાટ વન પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ સામાજિક વિજ્ઞાન સબ્જેક્ટ સાથે. આશ્રમ શાળા આદિવાસી આશ્રમ શાળા ડુંગરપુર, માધ્યમિક વિભાગ, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ માટેની આ જગ્યા છે. શિક્ષણ સહાયકની ચોથી જગ્યા છે, રોસ્ટર ક્રમ છ છે. બિન અનામત કેટેગરી છે. B A B Sc B Ed TAT one પરીક્ષા ગણિત વિજ્ઞાન વિષય સાથે પાસ થયેલા હોવા જોઈએ. બે આઠ બે હજાર ચોવીસના રોજ એનઓસી આપેલી છે. સરનામું છે આદિવાસી આશ્રમ શાળા ડુંગરપુર, માધ્યમિક વિભાગ, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. ત્યાર પછીની જાહેરાત છે શિક્ષણ સહાયકની, રોસ્ટર ક્રમ સાત છે, બિન અનામત કેટેગરી છે. કોઈપણ કેટેગરીના ઉમેદવાર આ જગ્યા માટે અપ્લાય કરી શકશે. ગણિત વિજ્ઞાન માટે પણ બિન અનામત છે મિત્રો. સાતમી જગ્યા પાંચમી જગ્યા છે, રોસ્ટર ક્રમ સાત છે, સંસ્કૃત વિષય સાથે BA B Ed TAT one પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. સરનામું છે આદિવાસી આશ્રમ શાળા, ડુંગરપુર, માધ્યમિક વિભાગ, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. ત્યાર પછી છઠ્ઠી જગ્યા છે વિદ્યા સહાયકની, અનુસૂચિત જનજાતિ માટેની જગ્યા છે. MA B Ed TAT two પરીક્ષા સાથે સમાજશાસ્ત્ર સબ્જેક્ટ સાથે પાસ થયેલા હોવા જોઈએ. અરજી કરવાનું સરનામું છે આદિવાસી આશ્રમ શાળા, દુધામલી, ઉચ્ચતર માધ્યમિક વિભાગ, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. ત્યાર પછીની સાતમી જગ્યા છે મિત્રો શિક્ષણ સહાયકની, રોસ્ટર ક્રમ છ છે, બિન અનામત કેટેગરી છે, મહિલા ઉમેદવારો માટેની જગ્યા છે. માત્ર મહિલા ઉમેદવારો જ આ જગ્યા માટે એપ્લાય કરી શકશે, કોઈપણ કેટેગરીના. M A B Ed TAT two પરીક્ષા ભૂગોળ વિષય સાથે પાસ થયેલા હોવા જોઈએ. સરનામું સેમ છે, આદિવાસી આશ્રમ શાળા, ધામલી, ઉચ્ચતર માધ્યમિક વિભાગ, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. અહીં મિત્રો ટાટ ટુ પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. આઠમી જગ્યા છે શિક્ષણ સહાયકની, રોસ્ટર ક્રમ ચાર છે, કેટેગરી છે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે, એસઈબીસી માટેની જગ્યા છે. BSc B Ed TAT one પરીક્ષા સાથે પાસ થયેલા હોવા જોઈએ. વિષય ગણિત વિજ્ઞાન. એનઓસી બે આઠ બે હજાર ચોવીસના રોજ આપેલી છે. આશ્રમ શાળા આદિવાસી આશ્રમ શાળા, દુધામલી, માધ્યમિક વિભાગ, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ માટેની આ જગ્યા છે. ત્યાર પછીની નવમી જગ્યા છે, રોસ્ટર ક્રમ પાંચ છે, અનુસૂચિત જનજાતિ માટેની જગ્યા છે, એસટી ઉમેદવારો માટેની. B A B Ed TAT one પરીક્ષા ગુજરાતી વિષય સાથે પાસ થયેલા હોવો જોઈએ અને સરનામું સેમ છે, આદિવાસી આશ્રમ શાળા, દુધામલી, માધ્યમિક વિભાગ, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ માટેની આ જગ્યા છે. અને છેલ્લી જાહેરાત છે મિત્રો શિક્ષણ સહાયકની, રોસ્ટર ક્રમ આઠ છે, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે એટલે કે એસઈબીસી માટેની એક જગ્યા છે. બીએસસી બીએડ ગણિત વિજ્ઞાન સાથે થયેલા હોવા જોઈએ. બે આઠ બે હજાર ચોવીસના રોજ એનઓસી આપેલી છે અને આશ્રમ શાળાનું સરનામું અલગ છે, નોટ ડાઉન કરજો. શ્રી રાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, પીપેરો, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ માટેની આ જગ્યા છે મિત્રો. નોંધ આપેલી છે મિત્રો, ખાસ નોંધ જોજો, આશ્રમ શાળા હોય ફરજના સ્થળે ફરજિયાત રહેવાનું રહેશે, એટલે ચોવીસ કલાક આશ્રમ શાળાની અંદર હાજર રહીને નોકરી કરવાની હોય છે મિત્રો. પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર આપવામાં આવે છે અને પાંચ વર્ષ પછી જો સેવા તમારી જો સંસ્થાને યોગ્ય લાગશે તો તમને પાંચ વર્ષ પછી કાયમી નોકરીનો ઓર્ડર આપવામાં આવશે. અરજી મોકલવાનું સરનામું લખી દેજો: પીપેરો વિભાગ, યુવા શક્તિ પ્રગતિ મંડળ, પીપેરો, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. પિન ખાસ લખજો આડત્રીસ ત્રાણું બ્યાસી. પ્રમુખ મંત્રી શ્રી, પીપેરો વિભાગ, યુવા શક્તિ પ્રગતિ મંડળ, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. તો મિત્રો, આ હતી દસ જગ્યા શિક્ષણ સહાયકની.
દાહોદ જિલ્લા માટે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી પણ શેર કરજો. આવા જ બીજી જાહેરાત અને અન્ય એજ્યુકેશનના વિડીયો સાથે ફરી મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.